આ એક દેશી ઉપાય તમારી દબાયેલી બધી જ નસોને ખોલી દેશે. નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. અમારી ચેનલ Gujju Health Guru માં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે હું તમારી સાથે એક એવો અત્યંત અસરકારક, લાંબા સમયથી અજમાવેલો અને ખૂબ જ લાભદાયી દેશી ઘરેલું ઉપાય શેર કરવા જઈ રહ્યો છું, જે ખાસ કરીને તે બધા લોકો માટે ખૂબ જ ઉપયોગી અને રાહત આપનારો સાબિત થાય છે જેઓ નસોના દબાવવાની સમસ્યાથી લાંબા સમયથી પરેશાન છે, જેમની કમરમાં સતત દુખાવો રહે છે, જેમના ઘૂંટણમાં ચાલતી વખતે, બેસતા ઊભા થતી વખતે કે સીડીઓ ચઢતા ઉતરતા સમયે ખૂબ જ તકલીફ થાય છે, જેમના સાંધામાં જકડાઈ કે સખ્તાઈ આવી ગઈ છે, કે પછી જેમને સ્લીપ ડિસ્કની તકલીફ છે કે સાયટિકા જેવી ગંભીર અને લાંબા સમય સુધી પરેશાન કરનારી બીમારીએ ઘેરી રાખ્યા છે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં તમને એક નાની વિનંતી છે કે જો વિડીયો ગમે તો આ વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો અને કોમેન્ટમાં જય માં લક્ષ્મીની હાજરી જરૂર નોંધાવો. મિત્રો, આ વિડીયો ખૂબ જ મહત્વપૂર્ણ છે, તેથી આ વિડીયોને સ્કીપ કર્યા વિના અંત સુધી જરૂર જુઓ. ચાલો વિડીયો શરૂ કરીએ. આ જૂના સમયથી ઉપયોગમાં લેવાતા દેશી ઉપાયને તૈયાર કરવા માટે સૌથી પહેલી જે વસ્તુની સૌથી વધુ જરૂર હોય છે તે છે એકદમ શુદ્ધ, બિલકુલ ભેળસેળ વગરનું અને દેશી રીતે કાઢેલું રાઈનું તેલ. આ દેશી રાઈનું તેલ નસોની અંદરનો સોજો ઘટાડવામાં, કમરમાં થતી જકડાઈને ધીમે ધીમે દૂર કરવામાં, સાંધામાં થતા દુખાવાને ઓછો કરવામાં અને સોજો શાંત કરવામાં ખૂબ જ અસરકારક અને વિશ્વસનીય માનવામાં આવે છે. અહીં એક બાબતને ધ્યાનથી સમજવું ખૂબ જરૂરી છે કે આ રાઈના તેલનું પ્રમાણ કેટલું હોવું જોઈએ, એટલે કે આ તેલ આપણે કેટલું લેવું. તમારે આ તેલને એક નાની વાટકીમાં અડધાથી થોડું વધારે ભરવાનું છે, એટલે કે તમારે આશરે 100થી 150 મિલીલીટર જેટલું દેશી રાઈનું તેલ લેવાનું છે. ભલે તમારા શરીરમાં દુખાવો સ્લીપ ડિસ્કના કારણે હોય, ભલે સાયટિકાનો દુખાવો જૂનો થઈ ગયો હોય, ભલે તમને ગઠિયાના કારણે સાંધામાં તીવ્ર દુખાવો થતો હોય, કે પછી કોઈ જૂના અકસ્માત કે ઈજાના કારણે શરીરમાં વારંવાર દુખાવો થતો હોય, આ બધી પરિસ્થિતિઓમાં ચાલવું, ફરવું, નમવું, ઊભું થવું, બેસવું અને નાના મોટા ઘરેલું કામ કરવું પણ વ્યક્તિ માટે ખૂબ મુશ્કેલ અને દુખાવો ભર્યું બની જાય છે. જ્યારે આ દુખાવો કમરથી શરૂ થઈને ધીમે ધીમે આખા પગ સુધી ફેલાવા લાગે છે, ત્યારે હાલત વધુ બગડે છે અને વ્યક્તિને દરેક પળે અસહ્ય દુખાવાનો સામનો કરવો પડે છે. આવા સમયે આ શુદ્ધ રાઈનું તેલ કોઈ દવા કે ઈલાજથી ઓછું નથી, બલકે આ એક એવું પ્રાકૃતિક વરદાન છે જે કોઈ આડઅસર વગર દુખાવાને મૂળમાંથી ખતમ કરવાની તાકાત રાખે છે.
હવે આ અસરકારક ઉપાયમાં બીજી સૌથી જરૂરી અને ખૂબ જ પ્રભાવશાળી સામગ્રી જોઈએ છે, તે છે લસણ. તમારે આ કામ માટે આશરે 5થી 6 તાજા, સાફ અને ન બગડેલા લસણની કળીઓ લેવાની છે. લસણ એક એવી પ્રાકૃતિક ઔષધિ છે જેમાં એવા ગુણો છે જે નસોમાં થતા દુખાવા, હાડકાના સાંધામાં થતી નબળાઈ અને સ્નાયુઓમાં આવેલી નબળાઈને અંદરથી ઠીક કરવાની તાકાત રાખે છે. લસણનો નિયમિત ઉપયોગ કરવાથી શરીરના હાડકાં મજબૂત બને છે, સ્નાયુઓમાં નવી ઉર્જા આવે છે, નસોમાં રક્તનો પ્રવાહ યોગ્ય રીતે થાય છે અને આખા શરીરમાં ફૂર્તિ અને સક્રિયતા જળવાઈ રહે છે. હવે તમારે આ 5 કે 6 લસણની કળીઓને છોલીને સારી રીતે ધોઈ લેવાની છે અને પછી કાં તો ઓખલીમાં હળવા હાથે કૂટવાનું છે કે વેલણથી દબાવીને થોડું મસળી દેવાનું છે, જેથી લસણનો આખો પ્રાકૃતિક રસ અને તેનું તેલ બહાર આવે અને જ્યારે આપણે તેનો ઉપયોગ કરીએ તો તેનો સંપૂર્ણ લાભ આપણા શરીરને મળી શકે. હવે જે લસણની કચડેલી કળીઓ તમે તૈયાર કરી છે તેને તે જ શુદ્ધ રાઈના તેલમાં નાખી દેવાની છે જે તમે પહેલેથી લીધું છે. આ આખી પ્રક્રિયા ખૂબ જ સરળ છે અને તેની અસર ખૂબ ઊંડી હોય છે. જ્યારે લસણને આ રીતે રાઈના તેલમાં ભેળવવામાં આવે છે તો લસણના બધા ઔષધીય ગુણો અને તેનું આખું અસરકારક તેલ રાઈના તેલમાં ભળી જાય છે અને આ બંને મળીને નસોના દુખાવા, સાંધાની જકડાઈ અને સખ્તાઈ અને હાડકાની નબળાઈને દૂર કરવામાં ગજબની અસર દેખાડે છે. આપણા શરીરમાં જ્યાં પણ હાડકાં એકબીજા સાથે જોડાયેલા હોય છે ત્યાં એક ચીકણું પડ હોય છે જે આ હાડકાને ઘસાતા બચાવે છે. પરંતુ જેમ જેમ માણસની ઉંમર વધતી જાય છે કે પછી ખોરાક બગડે છે, જીવનશૈલી ખોટી થઈ જાય છે અને પૌષ્ટિક આહારની ઉણપ થવા લાગે છે, તે ચીકણું પડ ધીમે ધીમે ઘસાવા લાગે છે. જ્યારે આ પડ ઘસાવા લાગે છે ત્યારે હાડકાં એકબીજા સાથે અથડાવા લાગે છે અને આ ઘસારાને કારણે શરીરની અંદર ખૂબ તીવ્ર અને અસહ્ય દુખાવો થાય છે. પરંતુ જ્યારે લસણ અને રાઈના તેલથી બનેલું આ મિશ્રણ લગાવવામાં આવે છે તો આ તેલ તે દુખાવાને ખૂબ જલ્દી શાંત કરે છે અને શરીરને ખૂબ ઊંડાણથી રાહત આપે છે. હવે જ્યારે તમે આ દેશી રાઈના તેલ અને લસણનું મિશ્રણ સંપૂર્ણ રીતે તૈયાર કરી લો તો આ મિશ્રણને આશરે અડધા કલાક સુધી એક સ્વચ્છ ઢાંકણાવાળા વાસણમાં ઢાંકીને રાખવાનું છે. આથી લસણની આખી તાકાત, તેના બધા ઔષધીય ગુણો અને પ્રાકૃતિક તેલ રાઈના તેલમાં સારી રીતે ભળી જશે અને આ તેલ ઉપયોગ માટે સંપૂર્ણ રીતે તૈયાર થઈ જશે. આ અડધા કલાકની રાહત દરમિયાન આપણે બીજો એક દેશી અને અસરકારક ઉપાય પણ તૈયાર કરીશું, કારણ કે જ્યારે આ બંને ઘરેલું ઉપાયોને એકસાથે ઉપયોગમાં લેવામાં આવે છે તો તેની અસર ખૂબ જલ્દી અને ગજબની દેખાય છે અને શરીરને રાહત ઝડપથી મળે છે. હવે વાત કરીએ બીજા દેશી ઉપાયની, જેમાં આપણે ઉપયોગ કરવાના છીએ સરગવાના હરિયાળા તાજા પાંદડાનો.
સરગવો એ જ છોડ છે જેને અંગ્રેજીમાં ડ્રમસ્ટિક કહેવામાં આવે છે. ભારતના ગામડાઓમાં ખાસ કરીને શિયાળાની ઋતુમાં સરગવાના ફૂલ અને શીંગોની શાકભાજી ખૂબ ચાહનાથી બનાવવામાં આવે છે અને ખાવામાં આવે છે. શહેરોમાં પણ લોકો સરગવાની શાકભાજીને અલગ અલગ રીતે રાંધીને ખાય છે, પરંતુ આજે આપણે તેના તાજા હરિયાળા પાંદડાનો ઉપયોગ કરીશું, કારણ કે આયુર્વેદમાં જણાવ્યું છે કે સરગવાના પાંદડા નસોમાં થતા દુખાવા, હાડકાની નબળાઈ અને સાંધાના સોજા જેવી સમસ્યાઓને દૂર કરવામાં ખૂબ જ શક્તિશાળી માનવામાં આવે છે. હવે તમારે શું કરવાનું છે? સરગવાના હરિયાળા અને તાજા પાંદડાની એક સારી એવી મુઠ્ઠી તોડીને એકઠી કરવાની છે. એક વખત માટે એક સારી અને ભરપૂર મુઠ્ઠી, એટલે કે આશરે 25થી 30 ગ્રામ પાંદડા પૂરતા રહેશે. આ પાંદડા નસોને ખોલવામાં, સાયટિકાના દુખાવાને ઓછો કરવામાં, સ્લીપ ડિસ્કના કારણે થતી પીડાને ઓછી કરવામાં અને ગઠિયાના જૂના દુખાવાને દૂર કરવામાં ખૂબ જ શાનદાર રીતે કામ કરે છે. એટલું જ નહીં, આ પાંદડા જૂના સમયથી ચાલી આવતા માથાના દુખાવા, આંખોની રોશની નબળી પડવી અને દાંત સાથે જોડાયેલી ઘણી બીમારીઓમાં પણ રાહત આપવાનું કામ કરે છે. હવે આ સરગવાના પાંદડાને સ્વચ્છ પાણીની નીચે સારી રીતે ધોવું ખૂબ જરૂરી છે, જેથી તેના પર જામેલી ધૂળ, માટી, નાના જંતુઓ કે ખેતરોમાં છાંટવામાં આવેલા કોઈપણ રાસાયણિક તત્વો સંપૂર્ણ રીતે નીકળી જાય. જો આ સફાઈ યોગ્ય રીતે ન થાય તો તે આરોગ્ય માટે હાનિકારક બની શકે છે. આથી આ સફાઈની પ્રક્રિયાને ખૂબ ધ્યાન અને ધીરજથી કરવું ખૂબ જરૂરી છે, જેથી આપણે જે ઉપાય તૈયાર કરી રહ્યા છીએ તે સંપૂર્ણ રીતે સુરક્ષિત, અસરકારક અને ઉપયોગી બની શકે. મિત્રો, આજે આપણે સરગવાના આ તાજા અને હરિયાળા પાંદડાથી તૈયાર કરેલો આ અત્યંત અસરકારક ઘરેલું ઉપાય જાણી રહ્યા છીએ. આ ઉપાય શરીરની અંદર છુપાયેલા કોઈપણ પ્રકારના સોજાને, ભલે તે આંતરિક અંગોમાં હોય કે બહારથી દેખાતો હોય, મૂળમાંથી ખતમ કરવામાં ગજબની અસર દેખાડે છે. અને સૌથી મહત્ત્વની વાત એ છે કે જે લોકોને પેટમાં ગેસ બનવું, પેટ ભારે રહેવું, કબજિયાતની જૂની સમસ્યા હોવી, બવાસીર એટલે કે પાઇલ્સ કે પછી ભગંદર અને ફિશર જેવી તકલીફો થઈ હોય, તેમના માટે આ સરગવાના પાંદડાથી બનેલો આ ઘરેલું ઉપાય કોઈ પ્રાકૃતિક વરદાનથી ઓછો નથી. હવે તમારે ફક્ત એટલું કરવાનું છે કે તમે તમારા ઘરના રસોડાના ભાગમાં જાઓ અને ત્યાં રાખેલી કોઈ નાની કે મધ્યમ કદની સ્ટીલની તપેલી લઈને તેને તમારા રસોડાના ગેસ સ્ટવ કે ચૂલા પર ચઢાવી દો. તે પછી તપેલીની અંદર આશરે 1.5 ગ્લાસ જેટલું, એટલે કે આશરે 300 મિલીલીટરથી 350 મિલીલીટર જેટલું સંપૂર્ણ સ્વચ્છ અને તાજું પાણી નાખી દો. હવે આ પાણીમાં તે સરગવાના તાજા હરિયાળા પાંદડા, જે આપણે પહેલેથી સારી રીતે ધોઈને, સાફ કરીને અને સૂકવીને તૈયાર રાખ્યા હતા, તેને ધીમે ધીમે ધ્યાનથી આ પાણીમાં નાખી દો.
હવે ગેસની જ્યોતને ન તો ખૂબ ઝડપી રાખવી, ન તો ખૂબ ઓછી, બલકે તેને વચ્ચેની એટલે કે મધ્યમ આંચ પર સેટ કરી દો અને પછી આ પાણીને આશરે 5 મિનિટથી 7 મિનિટ સુધી મધ્યમ આંચ પર ધીમે ધીમે ઉકળવા દો. જ્યારે તમે ધ્યાનથી જોશો કે સરગવાના તાજા પાંદડા હવે ધીમે ધીમે ઉકળીને નરમ થઈ ગયા છે અને તેનો લીલો રંગ હવે થોડો બદલાવા લાગ્યો છે, તો તેનો મતલબ એ થયો કે તે પાંદડાનું દરેક જરૂરી તત્વ, પોષણ અને તેનું ઔષધીય અર્ક હવે આ પાણીમાં સારી રીતે ભળી ગયું છે. હવે તમે તુરંત ગેસ બંધ કરી દો અને આ ઉકાળેલા કાઢા જેવા પાણીને કોઈ ઝીણા સુતરાઉ કપડાં કે પછી કોઈ સ્વચ્છ જાળીદાર ચાળણીની મદદથી સારી રીતે ગાળી લો, જેથી કોઈ પાંદડાનો ટુકડો, રેસો કે કોઈ ગંદકી તે કાઢામાં બાકી ન રહે. જે પાણી શરૂઆતમાં 1.5 ગ્લાસ હતું તે હવે ઉકાળવાથી ઘટીને આશરે 1 ગ્લાસ જેટલું બચી જશે અને આપણે આ 1 ગ્લાસ ઔષધીય કાઢાનું સેવન કરવાનું છે. આ રીતે એકદમ સરળ અને ખૂબ સહેલા ઘરેલું રીતે આ બીજો નુસ્ખો પણ સંપૂર્ણ રીતે તૈયાર થઈ જાય છે. હવે તેની સાથે સાથે જ્યારે આપણે વિડીયોની શરૂઆતમાં તમને કહ્યું હતું કે આપણે અડધી વાટકી એટલે કે આશરે 125 મિલીલીટર જેટલું શુદ્ધ અને દેશી રીતે તૈયાર કરેલું રાઈનું તેલ લેવાનું છે અને તેમાં 5થી 6 તાજી લસણની કળીઓ છોલીને હળવેથી કૂટીને નાખવાની છે. તો હવે સુધી તે તેલ અને લસણનું મિશ્રણ પણ સારી રીતે તૈયાર થઈ ગયું હશે. હવે તેમાં લસણનો આખો રસ, તેની ઔષધીય તાકાત અને તેની ગરમ પ્રકૃતિવાળી શક્તિ રાઈના તેલમાં સારી રીતે ભળી ગઈ હશે. તો ચાલો હવે જાણીએ કે આ બંને ઘરેલું નુસ્ખાઓનો સાચો રીત રિવાજ શું છે, જેથી આપણને તેનો પૂરો લાભ મળી શકે અને આપણે તેને સાચા સમયે અને સાચી રીતે ઉપયોગ કરી શકીએ. સૌથી પહેલાં વાત કરીએ સરગવાના પાંદડાથી બનેલા તાજા અને ગરમ કાઢાની. આ કાઢાને તમારે કોઈ અન્ય વસ્તુ ભેળવ્યા વગર જેવો છે તેવો જ પીવાનો છે. ધ્યાન રાખવું કે તેને સવારે ખાલી પેટે નથી પીવાનું, બલકી જ્યારે તમે સવારનો નાસ્તો કરી લો અને તેના 1 કલાક પછી જ્યારે પેટ થોડું ભરેલું હોય ત્યારે આ કાઢાનું સેવન કરવાનું છે, જેથી તેની અસર શરીરની અંદર ઊંડાણ સુધી પહોંચે અને નસો સુધી તેની તાકાત પહોંચે. હવે તમારે રોજે રોજ દરરોજ ભૂલ્યા વગર 1 ગ્લાસ તાજો સરગવાનો કાઢો બનાવીને પીવાનો છે. જો તમે આ કાઢાનું સેવન સતત 1 મહિના સુધી એટલે કે આશરે 30 દિવસથી 35 દિવસ સુધી નિયમિત રીતે કરો છો, તો તમારા શરીરમાં જે નસો બ્લોક થઈ ગઈ છે, જેમાં રક્તનો પ્રવાહ ધીમો થઈ ગયો છે, તેમાં ફરીથી ગતિ આવે છે.
તમારા સાંધામાં જે જકડાઈ, સખ્તાઈ કે સોજો રહે છે તે ધીમે ધીમે ઓછો થવા લાગે છે. તમારી કમરમાં જે સ્લીપ ડિસ્કના કારણે રોજનો દુખાવો રહે છે કે જે સાયટિકા જેવી જૂની અને પીડાદાયક બીમારી છે તે પણ સમય સાથે સુધરવા લાગે છે. આની સાથે સાથે પેટમાં ગેસ બનવું, જૂની કબજિયાતની તકલીફ, બવાસીર, ભગંદર, ફિશર જેવી તકલીફો પણ આ કાઢાથી ધીમે ધીમે ઓછી થવા લાગે છે અને શરીર અંદરથી મજબૂત બનવા લાગે છે. હવે વાત કરીએ બીજા નુસ્ખાની, જે રાઈના તેલ અને લસણના મેળાપથી બનેલો છે અને જેનો ઉપયોગ આપણે શરીરના બહારના ભાગો પર કરવાનો છે. જેમ તમે જોયું, સરગવાનો કાઢો શરીરના આંતરિક ભાગોમાં કામ કરે છે અને આ તેલવાળો નુસ્ખો શરીરની ચામડીની ઉપર એટલે કે બહારના ભાગ પર પોતાની અસર દેખાડે છે. જ્યારે આ બંનેને એકસાથે કરવામાં આવે છે તો તેની અસર બમણી થઈ જાય છે અને ફાયદા ખૂબ જલ્દી દેખાવા લાગે છે. હવે તમારે ફક્ત એટલું કરવાનું છે કે રાઈ અને લસણવાળા આ મિશ્રણને થોડું ગરમ એટલે કે હળવું ગરમ કરી લો. ધ્યાન રાખવું કે તેને ખૂબ વધારે ગરમ નથી કરવાનું અને ન તેમાં ઉકાળો આવવો જોઈએ. ફક્ત એટલું હળવું ગરમ કરો કે જ્યારે તમે આંગળીથી તેને અડકો તો તમને થોડો ગરમાટો લાગે, પરંતુ બળવું બિલકુલ ન લાગે. હવે આ ગરમ તેલ, જેમાં લસણની કળીઓ એમ જ પડી રહે, તેને ગાળ્યા વગર થોડું હાથમાં લઈને તે ભાગ પર લગાવો જ્યાં તમને દુખાવો થઈ રહ્યો છે, જેમ કે ઘૂંટણમાં, પીઠમાં, કમરના નીચેના ભાગમાં, સાયટિકાના દુખાવાવાળા ભાગમાં કે જ્યાં નસો દબાવવાની સમસ્યા થઈ રહી છે. હવે આ તેલથી ખૂબ હળવા હાથે ધીમે ધીમે, બિલકુલ જોર ન લગાવતા ખૂબ પ્રેમથી માલિશ કરવાની છે. દબાવીને કે ઘસીને માલિશ બિલકુલ નથી કરવાની. જો તમને દુખાવાની સમસ્યા થોડી ઓછી હોય તો દિવસમાં ફક્ત એક વખત માલિશ કરો, પરંતુ જો દુખાવો ખૂબ વધારે હોય કે ખૂબ લાંબા સમયથી ચાલ્યો હોય તો પછી દિવસમાં 2 વખત માલિશ કરો, એક વખત સવારે અને બીજી વખત રાત્રે સૂતા પહેલાં. માલિશ કર્યા પછી તે ભાગને ખુલ્લો ન છોડો. જો ઉનાળામાં તાપમાં બેસવું શક્ય ન હોય તો તમે તે ભાગની હળવા ગરમ પાણીથી શેકાઈ કરી શકો છો અને જો શિયાળાની ઋતુ હોય તો માલિશ પછી તાપમાં બેસવું ખૂબ ફાયદાકારક રહે છે. આ રીતે જો તમે આખો એક મહિનો રોજે રોજ એક પણ દિવસ ન છોડતા પૂરી નિષ્ઠા અને નિયમિતતા સાથે આ બંને ઘરેલું ઉપાયોનું પાલન કરો છો તો તમે જાતે જોશો કે તમારા શરીરમાં જે નસો બ્લોક થઈ રહી હતી, સાંધામાં જે સતત દુખાવો રહેતો હતો, ઘૂંટણ કે કમરમાં જે જકડાઈ હતી, સાયટિકા કે સ્લીપ ડિસ્ક જેવી ગંભીર બીમારીઓ જે વર્ષોથી પરેશાન કરી રહી હતી તે બધું ધીમે ધીમે ખતમ થવા લાગે છે. આ બંને નુસ્ખા મળીને શરીરની અંદર અને બહારથી પૂરી તાકાત સાથે કામ કરે છે અને તમને બમણો લાભ આપવામાં મદદ કરે છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા પરિવાર અને મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલ Gujju Health Guru ને સબસ્ક્રાઇબ જરૂર કરો.
સાથે જ બેલ નોટિફિકેશનને ઓલ પર સેટ કરો, જેથી આગલો વિડીયો સૌથી પહેલાં તમારી પાસે પહોંચે અને કોમેન્ટમાં રાધે રાધે જરૂર લખો. ધન્યવાદ.